Digital Yug, a daily local news channel of Bharuch.
દહેજની ઇપેક પેટ્રોકેમ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પાણીની ટાંકી ફાટતા બે કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. વાગરાના દહેજ સ્થિત ઇપેક પેટ્રોકેમ સોલ્યુશન કંપનીમાં પાણીની ટાંકી ફાટતા બે કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર શ્રમિકો ઘાયલ થયા હતા, જેઓને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયા હતા. બનાવ અંગે દહેજ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ અંગે વધુમાં પ્રાપ્ય વિગતો અનુસાર, દહેજની ઇપેક પેટ્રોકેમ સોલ્યુશન કંપનીની આશરે પાંચ લાખ લીટરની સંગ્રહ ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી અચાનક કોઈ અગમ્ય કારણોસર ફાટી જતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં કંપનીમાં કામ કરતા ઉત્તરાખંડના બે કામદારો સૂરજ રામબહાદુર તેમજ વિશાલ કુમાર કલ્યાણ રાયનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે ચાર લોકો કનૈયા રાજભર રહે ઉત્તરાખંડ, પિન્ટુ કુમાર સિંહ રહે યુપી, વિકાસ શાહ રહે બિહાર તેમજ આશીષ અમલિયાર રહે દાહોદ ઇજાગ્રસ્ત થતા તેઓને ભરૂચની પામલેન્ડ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડાયાની વિગતો પ્રાપ્ત થઈ છે. દહેજ પોલીસે ઘટનામાં બે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ટાંકી ફાટવાના કારણે પાણીના ફોર્સમાં કામદારો ખેંચાઈ જતા બેના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે ચારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. અંગત સ્ત્રોત થકી મળતી માહિતી મુજબ, કંપની હાલ નિર્માણાધીન હોવાથી કામકાજ ચાલી રહ્યું હોવાની માહિતી સાંપડી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દહેજના પોલીસકર્મી વિવેકભાઈનો સંપર્ક સાધતા તેઓએ ફોન ઉપાડવાની તસદી સુદ્ધા લીધી નથી, જ્યારે ઘટના બાબતે માહિતી મેળવવા દહેજ પીએસઆઈ સરવૈયાનો ટેલિફોનિક સંપર્ક સાધતા તેઓએ માહિતી આપવા આનાકાની કરી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.